PM Modi આજે આસામની મુલાકાતે છે, ત્યારે તેઓ દ્વારા આસામને વિકાસની ભેટો પણ આપવામાં આવી હતી. આ પુલ ગુવાહાટી અને ઉત્તર ગુવાહાટી વચ્ચેનો મુસાફરીનો સમય 30થી 60 મિનિટથી ઘટાડીને 7થી 10 મિનિટનો કરાશે.
PM નરેન્દ્ર મોદી શનિવારના આસામની મુલાકાતે છે. PM સૌપ્રથમ ચાબુઆ એરફિલ્ડ પહોંચ્યા હતા. ત્યારબાદ વાયુસેનાના C-130 વિમાન દ્વારા દિબ્રગઢ ગયા. ત્યારબાદ પીએમએ બપોરે 1 વાગ્યે ગુવાહાટીમાં બ્રહ્મપુત્ર નદી પર ભાસ્કર વર્મા બ્રિજનું ઉદ્ઘાટન કર્યું. બ્રિજનું ઉદ્ઘાટન પહેલા પીએમ મોદીએ ગુવાહાટીમાં રોડ શો પણ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુવાહાટીમાં રૂપિયા 3,300 કરોડના ખર્ચે કુમાર ભાસ્કર વર્મા સેતુનું ઉદ્ઘાટન કર્યું. આ પુલ બ્રહ્મપુત્ર નદી પર ફેલાયેલો છે અને ગુવાહાટીને ઉત્તર ગુવાહાટી સાથે જોડે છે. 1.24 કિલોમીટર લાંબો પુલ 8.4 કિલોમીટરના કોરિડોરનો એક ભાગ છે અને આસામ રાજધાની ક્ષેત્રમાં ટ્રાફિકને સરળ બનાવવા માટે રચાયેલ છે.
તો તમે આ વિશે શું વિચારો છો તેમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારની વધુ માહિતી માટે તમે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ મેળવી શકો છો. ધન્યવાદ.